શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, રવિવારનો દિવસ છે. તિથિ છે ચતુર્થી, માક્ષર વદ ચોથ, નક્ષત્ર છે મઘા, યોગ છે પ્રીતિ અને કરણ છે કૌલવ. આજે ગુરુ માર્ગી થશે. ચંદ્ર આજે સિંહ રાશિમાં છે, તો આજે જન્મ થાય તે બાળકની રાશિ સિંહ હશે અને તેના જન્માક્ષર હશે મ ટ. દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારા કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી website W W W dot Cosmoguru dot com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે આજનો દિવસ મધ્યમ કરતાં થોડો સારો રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધશો. કાર્યક્ષેત્રમાં દિવસ મધ્યમ રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. ધાર્મિક કાર્યો સાથે સંકળાવાનું બની શકે છે. વાણી વિવેક રાખવો જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. આજે કારકિર્દીને લગતા કોઈ મોટા નિર્ણય લેવા નહીં. નાણાંની લેવડ દેવડમાં આજે નુકસાન થઈ શકે છે. જે સરકારી કામ કે સરકારી નોકરી કરી રહ્યા છે અથવા તો ટેન્ડરનું કામ કરી રહ્યા છે તેમના કામમાં તકલીફ આવવાના અણસાર દેખાઈ રહ્યા છે. જીવનસાથી સાથે અણબનાવ બની શકે છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. પડવા વાગવાથી નુકસાન થઈ શકે છે. કાલે કરેલા શ્રમ, વધારે દોડધામના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે. સામાજિક કાર્યો માટે ખર્ચ થઈ શકે છે. આજે દિવસ તણાવભર્યો રહેશે. હવે જોઈશું મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજનો દિવસ સામાન્ય પસાર થવાનો છે. નાણાકીય રોકાણ કરનારે સમજી વિચારીને આગળ વધવું. ધાર્મિક પ્રવાસનું આયોજન થઈ શકે તેમ છે. વિદ્યાર્થી વર્ગ માટે વધારે મહેનત કરવી યોગ્ય રહેશે. સંબંધોમાં પ્રતિસાદ સારો મળશે. સ્વાસ્થ્ય યથાવત રહેશે. કર્ક રાશિ. હવે જોઈએ કર્ક રાશિ. આજનો દિવસ કર્ક રાશિ માટે મધ્યમ રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. આજે કોઈપણ કાર્ય આયોજન સાથે કરશો તો જ તેમાં સફળતા મળી શકે છે.
વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. વાણી ઉપર સંયમ રાખશો તો કુટુંબીઓ સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. સ્વાસ્થ્ય માટે સ્થિતિ યથાવત રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિ માટે આજે દિવસ મધ્યમ સારો રહેશે. નાણાકીય બાબતોમાં વધુ સાવચેતી રાખવી. કારકિર્દી માટેની નાની મોટી તકલીફ હોય તો યોગ્ય સલાહ લઈ લેવી. આરોગ્ય યથાવત રહેશે. જો વાણી પર સંયમ રાખશો તો સંબંધોમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. સામાજિક કાર્યમાં વ્યસ્તતા અનુભવશો. એકંદરે દિવસ સામાન્ય રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. આજે આર્થિક દૃષ્ટિએ પણ દિવસ ઉતરતો છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ ના થાય. કારકિર્દીને લગતા કોઈ પણ નિર્ણયો લેવા આજે તમારા માટે હિતાવહ નથી. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી. બહારનું ખાવું પીવું નહીં. આજે સંબંધો માટે દિવસ સામાન્ય છે. તુલા રાશિ. આજે તુલા રાશિનો દિવસ મિશ્ર પરિણામવાળો રહેશે. નાણાકીય લેવડ દેવડ માટે આજનો દિવસ સરસ રહેશે. ધંધા રોજગારમાં નવી તકો ઊભી થશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થઈ શકે છે. વેપારમાં વૃદ્ધિ થતી જણાશે. સરકારી કામોમાં પણ દિવસ અનુકૂળ છે. કરેલા રોકાણ પર આજના દિવસે ફાયદો મળી શકે છે. નવા આયોજનો ચોક્કસ કરી શકશો. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. એકંદરે દિવસ સારો રહેશે. વૃશ્ચિક રાશિ. આજે વૃશ્ચિક રાશિનો દિવસ સામાન્યથી નીચો રહેશે. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. બિનજરૂરી ખર્ચો આજે થઈ શકે છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ થશે નહીં. વિદ્યાર્થી વર્ગ માટે થોડો મહેનત માગી લે તેવો દિવસ છે. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સંબંધીઓ સાથે વગર કારણે બોલીને બગાડવું નહીં. હવે જોઈએ ધનુરાશિ. ધનુરાશિ માટે આજે કાલ કરતાં દિવસ સારો રહેશે. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી ખાસ સંભાળવું. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સ્ત્રીઓને લગતો ખર્ચ આજે થઈ શકે છે. સંબંધોમાં સારો પ્રતિસાદ મળશે. સગા સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. એકંદરે આજનો દિવસ આનંદમાં વિતાવી શકશો.
મકર રાશિ. મકર રાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. નવું કોઈ કાર્ય શરૂ કરવું નહીં. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી સંભાળવું. તમારા કાર્યમાં તેઓ અડચણરૂપ બની શકે છે. વડીલ વર્ગ કે ભાઈ ભાંડુઓ માટે ખર્ચ થવાના યોગ બની રહ્યા છે. તમારી બીમારીનો તાત્કાલિક ઈલાજ કરાવવો ખૂબ આવશ્યક છે. વાણી પર સંયમ રાખવો પણ ખૂબ જરૂરી છે, નહીં તો આપના સંબંધોમાં તકલીફ ઊભી કરી શકે છે. આજનો દિવસ તણાવભર્યો રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિ માટે મિશ્ર દિવસ રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યમાં અડચણો પણ આવી શકે છે. ઉપરી અધિકારીઓનો પણ સાથ સહકાર મળશે નહીં. નાણાકીય વ્યવહારમાં સાવચેતી રાખવી. સ્વાસ્થ્ય નરમ ગરમ રહેશે. આજના દિવસે વગર કારણે બોલીને બગાડવું નહીં. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. સંતાનો સાથે શાંતિથી સમય વિતાવી શકશો. મીન રાશિ. મીન રાશિ માટે આજનો દિવસ પ્રતિકૂળ રહેશે. આજે કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. આર્થિક નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. વેપારને લગતા કોઈ મોટા નિર્ણયો હોય તો આજે મુલતવી રાખવા તે આપને માટે યોગ્ય રહેશે. દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે. નોકર વર્ગ માટે સમય ફાળવવો પડી શકે છે. વાણી પર કાબૂ રાખવો ખૂબ જરૂરી છે. એકંદરે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.